નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, જુગાર, નાર્કોટિક સહિત બિનકાયદેસર હથિયાર ધરાવતા આરોપીઓ, અસામાજિક તત્વોની માહિતી એકત્ર કરી આવા આરોપીઓ સામે કડક પગલાં ભરવા માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર એસઓજી પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે સુરેન્દ્રનગર જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં ગુના કરવામાં માટે થઈને પ્રખ્યાત એવા ગેડિયા ગામમાં એક વ્યક્તિ બિનકાયદેસર બંદૂક ધરાવે છે. આથી સુરેન્દ્રનગર જિલ્લા એસઓજી પીઆઈ એચ જી ભટ્ટના માર્ગદર્શન મુજબ પીએસઆઈ વીએ વાળા, police head constable Aniruddhsinh M Jhala, police constable Mahavirsinh G Rathod, police constable Cheharbhai Amrishbhai દ્વારા બાતમી મળેલ મુજબ શખ્સ ઇદ્રીશ ખાન હજમીના મલેકને સિંગલ બેરલ મઝરલોડ બંદૂક કિંમત રૂપિયા પાંચ હજાર સાથે ઝડપી લીધો હતો. સાથે જ એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા આરોપી ઇદ્રીશ ખાના મલેક સાથે બજાણા પોલીસ સ્ટેશનમાં બિનકાયદેસર હથિયાર રાખવા બદલ આર્મ એક્ટ મુજબ ગુનો દાખલ કરાવતા બિજાણા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લામાં બિનકાયદેસર હથિયાર ધરાવતા આરોપીઓ, અસામાજિક તત્વોમાં ફડફડાટની લાગણી ફેલાવા જવા પામી છે.